Hello friends, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને આજે આપણે જવાના છીએ somnath. તો આપણે આજે ધોરાજીના સ્ટેશનમાં આવી ગયા છીએ અને ધોરાજીથી જેતલસર જશું, ત્યાંથી આપણે somnath જશું. તો મારી ભેગા આજે મારા મિત્ર છે અને આપણે મિત્રો સાથે બધા જવાના છીએ somnath ફરવા. તો વિડીયોમાં બન્યા રહેજો અને સોમનાથના દર્શન કરાવીશ, સોમનાથમાં તમને બધું બતાવીશ. તો વિડીયોમાં એન્ડ સુધી જોડાઈ રહેજો. આપણે જઈએ છીએ અત્યારે somnath. આપણા કુલદીપભાઈ આવી ગયા છે, આપણા વિમલભાઈ છે અને હજી એક ભાઈ છે, કેમ ગયા?
ચાલીના હાથ
જો આ બે મિત્ર છે, હજી એક છે આપણા ભાઈ. ક્યાં ગયા એ ભાઈ? ક્યાં?
આવે હે આવે હે.
હે હવે હે
કેમ કે ટિકિટ નથી લેતો ને?
તો લઈ લે મેં નક્કી લઈ લઈએ નહીં.
જોઈએ જા ને કે ટિકિટ લઈ લે, ટિકિટ તો લઈ લીધી ને. અને આપણી ટ્રેન આવી ગઈ છે, આપણા ટ્રેનમાં જવાનું છે somnath. જો આ ટ્રેન આવી ગઈ છે, ટ્રેનમાં આપણે બેવાના છીએ. હા, આવી ગયો.
હાલ હાલ
ઓલો ક્યાં રાજુ, ક્યાં?
રાજુ કૂતરાને બિસ્કીટ મારે જ નાખવા ગયો હજી.
તો આપણે રાજુભાઈ આપણે પેલા તો એક પુણ્યનું કામ કરવા ગયા છે, કૂતરાઓને બિસ્કિટ નાખવા ગયા છે. એ જો આમ કૂતરાને બિસ્કિટ નાખે છે, હમણાં આવશે અને આ તમને મુલાકાત કરાવી છે. અને કેમ છે કુલદીપભાઈ, સારું ને?
હવે ભાઈ ક્લાસ.
હા, આપણા મિત્ર આવ્યા છે, બસ શાંતિ, આનંદ ગયો.
શું હાલે શરદભાઈ, શાંતિ?
આ વાડોદરથી આવ્યા છે ભાઈ આપણા મિત્ર, અને આપણે વિમલભાઈ તો આપણી પાસે જ રહ્યા છે અહીંયા બાજુમાં. અને એક રાજુભાઈ છે, જો આવે, જો હળી કાઢતા કાઢતા હળી કાઢતા કાઢતા આવે છે.
હાલ હાલ હાલો, ચડી જાવ, ચડી જાવ.
કેમ છે રાજુભાઈ, સારું ને?
સારું ને,
ક્યાં હતા તમે?
નાવા ધોવામાં જ મોડું કરી દીધું.
મોડું થઈ ગયું. કાંઈ વાંધો નહીં, હાલો આપણે.
શૂટિંગ ચાલે.
ટ્રેનમાં આવી ગયા.
જો આપણા રાજુભાઈ ને કુલદીપભાઈ અત્યારે જગ્યા લઈ લીધી છે અને આપણે વિમલભાઈ બાજુમાં છે અને આપણે અહીંયા છીએ. તો મજા આવે આમ, બારી વારી જગ્યા હોય તો આમ બેવાની મજા આવે. અને આપણે અત્યારે ટ્રેનનો આમ સફરની મજા લઈ છે. તો વિડીયોમાં હવે તમને કેવા કેવા નજારા જોવા મળે છે, કેવું કેવું બધું વસ્તુ જોવા મળે છે, તો વિડીયોમાં જો ઠેઠ સુધી જોતા રહેજો. આપણે બધી તમને માહિતી દેશું, કઈ રીતે somnath જવું, કઈ રીતે અહીંયા ટુરિસ્ટ ફરવા આવે છે, કે કયા સ્થાન છે. તો અમે જેટલું ફરશું એટલું તમને ફેરવશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
અમે આયા પર ચાર્જિંગ રાખી છે.
હલો ફ્રેન્ડ્સ, તો અત્યારે ટ્રેન આપણી ચાલુ થઈ ગઈ છે અને અત્યારે તમે જોવો અત્યારે કેવો આમ બધી પ્રકૃતિ બહુ, નેચર બહુ વધારે છે, તો તમે જોઈ શકો એકદમ લીલું છમ દેખાય છે અને નેચર તો બહુ મસ્ત છે અને આજે વાતાવરણ પણ બહુ સારું છે. આપણે ફરવા જઈએ છીએ તો વરસાદનો માહોલ નથી એટલે મજા આવશે અને આકાશ પણ ખુલ્લું છે. તો તમે જોઈ શકો અત્યારે ટ્રેન આપણી કેટલી ફાસ્ટ ચાલે છે. અને અત્યારે રાજુભાઈ ને આપણે કુલદીપભાઈ અત્યારે માવો ચોરીને ખાય છે. આપણે વિમલભાઈ, શું કે વિમલભાઈ,
બહુ સારું હો.
મજા ને?
બહુ મજા.
આજે ફૂલ મોજ લેવાની હે ને?
આમ તો બહુ મોજ લેવાની.
આજ તો ફૂલે ફૂલ મોજ લઈ જ લેવાની હે. અને આપણા કુલદીપભાઈ આજે આપણે કેપ પહેરી લીધી છે, જોવો તમે એનો લુક જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં.
આપણું લોકો સિમ્પલ છે.
અને આજે ફૂલ મોજ માણવાની હે ને,
ફૂલ ફૂલ.
કાંઈ ઘટે નહીં એવી મોજ માણવાની હે. તો વિડીયોમાં ખરેખર બહુ મજા આવી જવાની હે, તો વિડીયોમાં જોડાઈ રહેજો. આજે તમને somnath અમે બતાવશું, કાંઈ ના ઘટે એવા વ્યૂ બતાવશું. હલો ફ્રેન્ડ્સ, તો આપણું જેતલસર જંકશન આવી ગયું છે અને આપણે અહીંથી ટ્રેનને બદલવાની છે. તો આપણે ટ્રેન બદલી લઈને આ બધા ફ્રેન્ડ્સ તૈયાર થઈ ગયા છે અને હવે અહીંયા જંકશન આવી ગયું છે, તો આપણે જંકશનથી બીજી ટ્રેન લઈ લેશું ને પછી ત્યાંથી આપણે સીધા somnath. તો આપણે અત્યારે ટ્રેનને ચેન્જ કરવાની છે. તો જંકશન આવી ગયું, જંકશન જોઈ લ્યો તમે.
આ જંકશન છે આપણે, ક્યારેક આવો તો અહીંયા ચોક્કસ આવજો. અહીંયા બીજું કાંઈ નથી, એમ કે ગાડીઓ આવશે એમ.
ગાડીઓ સિવાય.
કેટલી ગાડીઓ ભેગી થાય. તો હું એ કહું, અહીંયા ગાડીઓ જોવા મળશે, બીજું કંઈ નથી.
હેલો મિત્રો, હું હવે ટ્રેનની નીચે જાઉં છું.
હેલો બોલાય ને.
હેલો ફ્રેન્ડ્સ, તમે આ
હાલો હાલો હાલવા માંડો.
એક મિનિટ તો વાનો
હમ
વાનો સાચું છે આજે.
ક્યાં હાલ તો ઓલી ટ્રેન.
somnath
તો જોવો મિત્રો, એક ટ્રેન અહીંયા પડી છે. આ જંકશન બહુ મોટું છે, આમાં બધાય પ્લેટફોર્મ અહીંયા બધે ગાડી એક્સચેન્જ થાય.
આમાં નથી જવાનું ને આપણે કઈ જલ્દી.
આપણે જે આવશે.
હમ હા હા, સામે આવું. ફોન કેમ ગયો?
તો હેલો ગાઈઝ, જો આપણે આ ટ્રેનમાંથી ઉતરી ગયા છીએ ને આપણે બીજી ટ્રેનમાં જવાનું છે. એ હજી ટ્રેન આવી નથી, પણ એ ટ્રેન આવશે આવશે એટલે આપણે એ ટ્રેનમાં જ બેસી જવાનું છે અને સીધા somnath, કારણ કે લાસ્ટ સ્ટેશન સીધું somnathનું આવે. પણ એમ કહે છે કે વેરાવળ સુધી ટ્રેન જવાની છે. આપણે વેરાવળથી ઉતરીને પાછું બીજું સાધન લેવું જોશે. તો વિડીયોમાં તમે બન્યા રહેજો ને વિડીયો આગળ કેવો બને છે તો તમને જોવાની મજા આવશે, કારણ કે અમે જે somnathની ટ્રીપ ચાલુ કરી છે આજે, તો એની તો નેક્સ્ટ લેવલ જ છે આજે.
તો આપણે અહીંયા આ પ્લેટફોર્મ ઉપર ટ્રેન આવવાની છે અત્યારે. તો આપણે ટ્રેન આવી નથી ત્યાં સુધી બેસીશું અહીંયા બધા. આપણે જો રાજુભાઈ બેસી ગયા છે બાકડો ગોતી અને વાદરી બાંધે છે ભાઈ.
મિત્રો, હું છું ચૌહાણ કુલદીપ. મારું ફેસબુક આઈડી ફોલો કરો અને અવનવા વિડીયો જોવા મળશે તમને મારા.
ન મળે તો ફોલો કરી દે.
રાજુ, આમ આમ તો કર.
આમ આમ તો કરો.
કર્યું કર્યું તો ખરા આમ મેં.
હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે અમે જંકશન ઉપર બેઠા છીએ, સ્ટેશન ઉપર, ને હવે ટ્રેન આવી છે અમારી. તો અમે અહીંથી હવે બીજી ટ્રેનમાં ચડવાના છીએ. તો ટ્રેન રસ્તામાં છે, જો આવી હવે.
એમ બતાવી ના જઈએ,
હમ આપણી ટ્રેન આવી ગઈ છે.
મજા આવે.
એટલે પૂછતે જ નહીં પૂગે.
પૂગી જાય વાયર ટૂંકો.
હાલો રાજુભાઈ, વિમલ, ટ્રેન આવી ગઈ. હાલો ખાલી. હાલો હાલો ગાઈઝ, તમને ટ્રેન મળી ગઈ છે અને હવે આપણે ટ્રેનમાં સફર કરવાના છીએ. જગ્યા નથી લાગતી, બે જણા બીજું છે છે જગ્યા તો શું કર, ઘડીક વાર ઉભા રહીએ, બીજું હું ખાલી થઈ જાય.
ઊભા રહેવાનું બીજું. આમ જઈ આવે યાર.
અહીંયા રેન
હા, ડબ્બા દુનિયા ના કઈ એક થોડી કા બસ તો નથી.
ના, આમ એક નથી, આમ હાલો નીકળો.
તો અમને જગ્યા ન મળી ડબ્બામાં, અમે ડબ્બો ફેર્યા છીએ.
આયા માથે વ્યા તો માથે નથી જવા, આયા ભૂખી આમાં.
જ આવે.
જાવું બીજા ડબ્બામાં?
કેટલાક ડબ્બા ફરશે? એક ડબ્બો ફરી.
તો હાલો મિત્રો, બીજો ડબ્બો ફરી છીએ અમે હવે.
તો દોસ્તો અમે બીજો હજી ત્રીજો ડબ્બો ફરી નાખી, કારણ કે બધે હું આડા પડી ગયા, કોઈ જગ્યા નથી. જાવ દો ને જરાક.
બધી વીસ વાળી.
આપણા મિત્રો અત્યારે ફરે ડબ્બો.
એને હવે જો મારી ઇન્સર્ટ કરે છે આ ભાઈ.
આ બધાને જગ્યા ગોતી દઉં છું પણ મળતી નથી જગ્યા. એટલે ક્યાંય જગ્યા નથી, તમે જગ્યા જગ્યા ગોતો.
તો મિત્રો તમે જોઈ રહ્યા છો
તો અમને દોસ્તો ક્યાંય જગ્યા મળતી નથી. અત્યારે ફૂલ ટ્રાફિક છે, આખી ગાડી ભરેલી છે. અને હવે જવું હોય બીજા ડબ્બામાં, શું કરવું છે? હે
હા,
તો આ ડબ્બામાં જાવું?
હવે તો ગોપરો રહ્યો, ગોપરો કેમેરો.
આ ડબ્બામાં જ વહી જાય આપણે. હા, કારણ કે ક્યાંય જે નહીં, બધી ભરચક જ છે. જો આ રીતનું છે તો આપણે આમાં જ વયા જાય. જો આ ભાઈ ગોપ્રો લઈને અત્યારે શૂટિંગ કરે છે. તો શું નામ છે ભાઈ તમારું?
मेरा नाम भाविन है।
ये भाविन भाई है और यहाँ पे शूटिंग कर रहे हैं जंक्शन पे।
हाँ,
तो भाई की चैनल है कि travel with Bhavin channel है, ભાવનગર છે.
travel with Bhavin channel का नाम है। मैं भावनगर से ही हूँ बेसिकली, પણ હું હિન્દીમાં વ્લોગ બનાવું છું.
હા ભાઈ છે ગુજરાતી જ, પણ હિન્દીમાં બ્લોગ બનાવે છે અને આપણે તો ગુજરાતી જ છે.
હિન્દીમાં વ્લોગ બનાવું છું.
તો વિડીયોમાં ભાઈ મળ્યા છે, તો
जैसे कि देख सकते हो, मेरे साथ में भाई।
આપણે ડબ્બો ગોતીએ. તો આ ડબ્બે જવું હે?
હા હા
હાલો હવે આ ડબ્બે આવે છે કોઈ અહીં? જગા છે કેટલા જણા? હે હું તો કેટલા જણા આવે છે?
બોલાવે.
નથી ને? હાલે બેહો અહીંયા. તો હાલો ફ્રેન્ડ્સ, આપણને અહીંયા ડબ્બો મળી ગયો છે. ત્રણ ચાર ડબ્બા ફર્યા ને
હે કોઈ?
આપણને મસ્તીનું એવી જગ્યા જડી ગઈ છે.
આપણે તો જગ્યા મળી ગઈ.
અને આપણે બધા જો વિમલભાઈને બધા બેસી ગયા છે. હાલો બેસી જાઓ કુલદીપભાઈ. રાજુભાઈ બેસી ગયા છે.
હેલો, ઉપર મૂકી દઉં તમારું? ઉપર રખ દઉં. હલો ફ્રેન્ડ્સ, તો આપને જગ્યા બહુ સરસ મજાની મળી ગઈ છે. એક ડબ્બામાં આપણે બધા આવી ગયા છીએ. તો તમે જગ્યામાં આપણે બધા બેસી ગયા છે, વિમલભાઈ, કુલદીપ, રાજુભાઈ, અને સરસ મજાની જગ્યા છે. અને આવું કંઈક લોકેશન છે બહારનું. તો આ જંકશન છે ને સામે માલગાડી પડી છે, હમણાં આવી હતી. અને આપણા બધા મિત્રો અત્યારે આવી ગયા છે. અને હવે ટ્રેનને કેટલી વાર લાગશે લાવવું પડવાની? હજી પાંચેક મિનિટનો ટાઈમ લાગે છે. કયું ના તો આવીને બેઠા છે, પણ હવે somnath કઈ પુગાડે એ હવે અહીંયા જાય ત્યારે ખબર પડે કે somnath ક્યારે આપણે પૂગશું. અત્યારે કેટલા વાગી ગયા છે? તો એમ કહે છે ભાઈ સાડા અગિયાર આપણને પહોંચાડશું. અને જો કુલદીપભાઈ આપણને ચશ્મા બતાવે. હેલો ફ્રેન્ડ્સ, તો આપણને આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે અને આપણું જે મૂળ ગામ છે એની બાજુમાં આપણું આ ભાઈનું ગામ છે. તો કૃષ્ણગઢ, કેવું ગાય ભાઈ ભાઈનું?
કૃષ્ણગઢ.
હા, કૃષ્ણગઢ ગામ છે ભાઈનું અને ત્યાંના છે. અને આપણે પણ એનું નજીક જ ગામ છે, અકાળા ગામ આપણું મૂળ ગામ છે. તો આપણને મળ્યા છે અહીંયા. અને તો તમારે અત્યારે કઈ બાજુનું ટૂર લેવાનું છે?
અમે અત્યારે ભાઈ જઈએ છીએ જુનાગઢ જઈએ છીએ, જટાશંકર.
જુનાગઢ જાય છે ભાઈ, જટાશંકર. તો આપણો જટાશંકરનો વ્લોગ છે, જોઈ લેજો.
હા,
હા, અને તમે અહીંયાની વિઝિટ લઈ લેજો આપણો વ્લોગ જોઈને. ને તો સરસ મજાની તમારી હારે મુલાકાત થઈ. તો આગળ આપણે somnath જાસી અને ત્યાંના વિડીયોમાં મળશે, તો તમે જોતા રહેજો.
જે મને મા ભાઈને આપણે ફોલો કરજો, તમે
હા, જો ભાઈનું કહેવું છે કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને વિડીયો કેવો લાગે એ કોમેન્ટ કરી દેજો.
સબસ્ક્રાઈબ કરજો, જાઓ અને બેલ આઇકન દબાવી દેજો.
હા, બેલ આઇકન દબી દેજો, ભાઈનું કેવું છે.
હાલો ભાઈ, જય શ્રી કૃષ્ણ.
હાલો ભાઈ, મળ્યા પછી. જો ફ્રેન્ડ, સામે ટ્રેન આવી છે, એનું પેસેન્જર લઈને આપણી ગાડી અત્યારે આ ઉપડવાની છે. તો અત્યારે બધા પેસેન્જર આ ગાડીમાં આવે છે અને ત્યારબાદ આપણી ટ્રેન ચાલુ થવાની છે. આ બેનને બહુ ખાસ ઈચ્છા હતી કે આપણે વ્લોગમાં જવું છે, તો એને લઈ લીધી. શું નામ તારું? પ્રિયા નામ છે. તો તને કેવું લાગે છે વ્લોગમાં આવીને? મસ્ત લાગે છે ને? હાલો ગાઈસ, તો આપણી ટ્રેન ચાલુ થઈ ગઈ છે અને તમે અત્યારે વ્યૂ જુઓ. આપણે જંકશનમાંથી નીકળી ગયા છીએ, તો જંકશનના વ્યૂ છે. અત્યારે ટ્રેન નીકળી ગઈ છે.
અને આપણે બધા ફ્રેન્ડ સર્કલ અત્યારે બેઠા છે. ટ્રેન ચાલુ થઈ ગઈ છે અને હવે અહીંયા પહોંચાડે somnath. બસ somnath પહોંચવાની વાત છે કે જટ somnath આવે એમ. તો વિડીયોમાં બન્યા રહેજો અને આપણે somnath પહોંચીને પછી તમને તમને બધા વ્યૂ બતાવું. હાલો ફ્રેન્ડ્સ, તો તમે જોઈ રહ્યા છો એ અત્યારે આપણે જુનાગઢ પહોંચી ગયા છીએ અને જુનાગઢનો ગિરનાર દેખાય છે અહીંથી. તો અહીંનો વ્યૂ બહુ જોરદાર છે, તો તમે જોઈ શકો. અને અહીંના વ્યૂ બહુ મસ્ત નેચર છે, બહુ મસ્ત નજારો છે. હલો ફ્રેન્ડ્સ, તો આપણે અત્યારે વેરાવળ પહોંચ્યા છીએ અને અત્યારે Somnath ટ્રેન નથી જતી, વેરાવળ સુધી જ જાય છે. તો આપણે અત્યારે અહીંયા ઉતરવાનું છે અને અહીંથી આપણે રિક્ષા કે કોઈ સાધન મળતું હોય તો એમાં આપણે બેસીને આપણે જવાનું છે. હાલો, અહીંયા ટ્રેન ઊભી રહી ગઈ છે ને હવે આપણે અહીંથી તમને આગળ લઈ જશું. તો અત્યારે બધું પેસેન્જર ઉતરી ગયું છે અને તમે જોઈ શકો અત્યારે બધું પેસેન્જર વેરાવળમાં જ ઉતર્યું છે. પકડ.
તો તમે જોઈ શકો અત્યારે બધું પેસેન્જર છે ને ગાડી અહીંયા ઊભી રહી ગઈ, બધા અહીંયા જ ઉતરી ઉતરીને આવે. તો અત્યારે આપણે હવે અહીંથી બીજું સાધન લઈ લેશું, ટ્રેનમાંથી ઉતરીને આપણે રિક્ષા જવાનું છે somnath. તો બન્યા રહેજો વિડીયોમાં. અને અમારા જો બધા મિત્ર અત્યારે હેઠે ઉતરી ગયા છે. તો ફ્રેન્ડ્સ, આપણને એક મિત્ર મળ્યા છે જે અત્યારે આપણી ચેનલ વિશે પૂછે છે. તો એ ભાઈ પણ અત્યારે એમ કહે છે તમારી ચેનલનું નામ શું છે અને તમે કયા ગામના?
ના,
જુનાગઢના છે ભાઈ. અને કઈ અહીંયા
અહીંયા મારી માસી
ભાઈ એના સંબંધીને અહીંયા આવ્યા છે અને આપણને જોઈને કે આપણી ચેનલ વિશે પૂછવા લાગ્યા. અને તો ભાઈનું તમારું કેવું શું છે બ્લોગ
લોગ પસંદ આવે.
ભાઈને પસંદ આવે છે? અને હવે આજે ભાઈ પણ બ્લોગમાં આવી ગયા છે, તો એ આપણી ચેનલ વિશે શું કહેવા માંગો તમે?
લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.
તો ભાઈનું કહેવું એમ છે કે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો આપણી ચેનલને. અને અત્યારે તમે ફૂલ ટ્રાફિક જોઈ શકો છો, ટ્રાફિક બહુ અત્યારે છે, બધું somnath જ આવ્યું એવું લાગે છે. અને આપણે લગભગ સીડીમાંથી ચડીને જવાનું છે બીજા પ્લેટફોર્મ ઉપર. ક્યાંથી જવાનું જાડુ? ઉપરથી ગઈ?
જાવ તો અહીંથી ને વાંથી જાવ તો વાંથી વાં ચડવું જો. અરે અહીંથી ને શોર્ટકટ જ થાય હવે.
હાલ હાલ. તો આપણે અહીંથી રસ્તો લીધો છે ને અહીંથી હજી એક હેઠે પણ રસ્તો છે. તો આપણા વિમલભાઈ કે આપણે સીડી ચડીને જવું એટલે થોડોક વજન ઉતરે અને થોડીક આમ ટ્રેનના રસ્તામાં ના આવવું કે. તો કીધું હાલો કાંઈ વાંધો નહીં. અને રોકીભાઈ શું કહે,
વોટ્સઅપ ખોલ્યું હે ભાઈ.
ભાઈ વોટ્સઅપ ખોલીને બેઠા અત્યારે. અને બાકી જો આ રીતનું લોકેશન છે અને અહીંયા બધી ટ્રેનો આવીને ઊભી રહે છે. અને વાં અહીંથી બધે ફરી ફરીને જો વાં આપણે દરવાજો જવાનું છે. હાલો રોકીભાઈ હાલો. આપણે પ્રેમથી આપણે રાજુભાઈને રોકી ગઈ છે, એટલે મારા મોઢેથી રોકી નામ શબ્દ નીકળી જ ગયો. મેં કીધું નહીં નીકળે. બાકી તો જોઈ ભાઈ અત્યારે ફોન કરી રહ્યા છે અને હાઈલાવે છે.
એમાં કાંઈ ન હોય.
અને બાકી અહીંના વ્યૂ આવા છે. શું કે વિમલભાઈ?
લિફ્ટમાં જવું છે, લિફ્ટમાં વાણે છે.
હે ક્યાં છે લિફ્ટ? તો પાસે લિફ્ટ પણ છે, આપણે લિફ્ટમાં નથી જવું, પગથિયા ઉતરી જાય. અહીંનો વ્યૂ જોવો ગાઈસ. આપણે આવ્યા હોત ને તો આપણે અહીંથી ચડીને આવવું પડે. જો ઓલા બધા માથે ઉતરીને સીધા અહીંયા ચડીને આવે. તો ફાઇનલી ગાઈસ આપણે સીડી ચડીને ઉતરી ગયા છીએ ને હવે આપણે અહીંથી બહાર નીકળવાનું છે. અને ભાઈ એમ કહે છે આગળથી લાઈક કરો. જય somnath હો.
Somnath મંદિર કે લીએ
Somnath mandir, Somnath mandir. હું કે
ચાર જણ ચાલો આગે મારે જવાનું છે.
પર્સનલ જાના તો
ત્રીસ ત્રીસ રૂપિયા.
તો આપણા વિમલભાઈ અત્યારે રિક્ષા માટે નક્કી કરે છે અને બહારનું લોકેશન જોવો તમે, વેરાવળનું ગજબ લોકેશન છે, કાંઈ ઘટે નહીં એવું. તો આપણા વિમલભાઈ નક્કી કરે છે. શું કે વિમલભાઈ,
જવું છે ને રિક્ષામાં?
શું કે? તો આપણા વિમલભાઈ અત્યારે નક્કી કરે છે ભાડામાં રિક્ષા માટે, તો એ નક્કી કરી લે પછી આપણે અહીંથી રિક્ષામાં બેસીને જાય.
હાલો જવું છે ભાઈ? હાલો આવતા લોકલમાં હાલો.
Somnath.
હાલો વીસ વીસ રૂપિયા.
તો જો આપણે ભાઈ મળી ગયા છે એક રિક્ષાવાળા, અને અત્યારે આપણે બધા એમાં જવાના છીએ રિક્ષામાં, અને અહીંથી સીધા somnath મંદિરે મળશું તમને. તો અહીંથી તમને somnath કઈ રીતે જવાય રિક્ષામાં એ પણ બતાવીશું.
બે જણા મારા આગળ આવતા, બે જણા પાછળ વયા જાય ભાઈ. હા, જે લેડીઝ બેસી જાય બીજે.
હાલે ભાઈ, હું આગળ બેસી જાઉં ભાઈ, હું આગળ બેસીશ. આગળ બેવું ને ક્યાં બેવું? અહીંયા બેસી જાય, અહીંયા
અહીંયા આવતો સરતી આગળ.
અહીંયા હું શૂટિંગ કરવા અહીંયા બેસી જાય. તો આપણે રોકીભાઈ જો બેસી ગયા છે અંદર, અને વિમલભાઈ પણ બેસી ગયા છે, અને આપણે પણ બેસી જ જઈશું. તારે વચ્ચે બેવું છે, અહીં વચ્ચે બેસી જા.
લેડીઝ બેસી જાય,
એ
એટલે પાછળ જ નહીં લેડીઝ, એવું થોડુંક છે.
બેસી જાય
હાલે
ભાઈ. બે જણા મારા આગળ આવતા રહેજો.
જો ભાઈ, હું અહીંયા બેસી જાઉં, મારે શૂટિંગ કરવું.
અહીંયા આવતો રહી ભાઈ, લેડીઝ બેસી જાય ને બે
અરે શૂટિંગ કરવું. હાલો,
બે જણા આગળ આવતો ને. હા, બે જણા
એક ઓલી બાજુ વહી જા. તો આપણે અહીંયા બેવાનું છે, હું અહીંયા, કારણ કે લેડીઝ આવે છે.
બેસી જાવ. બે
તો આપણે અત્યારે રિક્ષામાં બેસી ગયા છીએ ને હવે ભાઈ લઈ જવાના છે somnath મંદિરે. તો કેટલું થાય ભાઈ અત્યારે?
સાત કિલોમીટર.
અહીંથી સાત કિલોમીટર થાય છે વેરાવળથી. તો ભાઈ આપણને લઈ જાય છે ને હવે હું તમને અહીંથી બધા વ્યૂ બતાવીશ કે કઈ રીતે somnath પહોંચે મંદિરે. હાલો, બન્યા રહેજો વિડીયોમાં. નવા હોય તો ચેનલ ઉપર લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.
હા, અહીંયા આવતા રહ્યો.